અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતદ્વારા OPS માટે વિરાટ આંદોલનમાં કચ્છના કર્મચારીઓપણ જોડાયા.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતદ્વારા 16મી ઓગસ્ટના સત્યાગ્રહ છાવણી ગાંધીનગર મધ્યે OPS બાબતે મહાધરણા કાર્યક્રમની જાહેરાત કરી હતી. મહાસંઘના એ આહવાન ઝીલી હજારોની સંખ્યામાં શિક્ષકો ગાંધીનગર ખાતે ઉમટી પડ્યા હતા. સરકાર સમક્ષ અનેક વખત માંગણી કર્યા બાદ અને સરકાર તેમજ સંગઠન વચ્ચે અગાઉ થયેલ સમાધાન મુજબ પણ હજુ સુધી OPS બાબતે ઠરાવ ન થતા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતદ્વારા મહાઆંદોલન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીને પણ આ વિષય અંતર્ગત પદાધિકારીઓ દ્વારા રૂબરૂ મળી શિક્ષકોની લાગણીઓ અને માંગણીઓથી વાકેફ કરાવાશે. જો વિધાનસભા સત્ર શરૂ થાય એ પહેલા આ અંગેનો ઠરાવ નહીં થાય તો આગામી સમયમાં સંગઠન વધુ જલદ કાર્યક્રમ પણ કરશે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ ભીખાભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં બહોળી સંખ્યામાં એકત્રિત થયેલ શિક્ષકોએ બુઢાપે કી લાઠી રૂપ OPS અંગેના સૂત્રોચ્ચાર કરી સંવેદનશીલ ગુજરાત સરકારના કાન સુધી આ યક્ષ પ્રશ્ન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વળી આજના દિવસનું જે શૈક્ષણિક કાર્ય અધૂરું રહ્યું છે તેના માટે વધુ સમય આપી શૈક્ષણિક કાર્ય ભરપાઈ કરી આપવા માટે ઉપસ્થિત હજારો શિક્ષકોએ સત્યાગ્રહ છાવણી ખાતે સંકલ્પ પણ લીધો હતો. આ તકે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, ગ્રાન્ટેડ માધ્યમિક વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેતનભાઈ લાખાણી, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ દરજિયા, મહામંત્રી રમેશભાઈ ગાગલ, જિલ્લા પ્રચાર પ્રમુખ મહેશભાઈ દેસાઈ, પ્રાથમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરી, એચટાટ અધ્યક્ષ ભરતભાઈ ભુરિયા, ઉપાધ્યક્ષ પ્રહલાદભાઈ ગલચર, અંજાર તાલુકા અધ્યક્ષ મયુરભાઈ પટેલ, સંગઠન મંત્રી ભરતભાઈ પારુમલાણી, ગાંધીધામ તાલુકા મહામંત્રી રમેશભાઈ પ્રજાપતિ, સંગઠન મંત્રી પિયુષભાઈ જાદવ, પ્રાથમિક ગ્રાન્ટેડ પ્રાંત કારોબારી સભ્ય તિમિરભાઈ ગોર તેમજ બહોળી સંખ્યામાં શિક્ષકો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંગઠન માટેનો વિશ્વાસ પ્રતિબદ્ધતાના કારણે છે. અને એટલે હું તમને કહું છું કે સાચી વાત છે, 2005 પહેલાના મિત્રોને અન્યાય થયો છે. ભારતીય જનતા પાર્ટી એની શાસિત રાજ્યો, છેલ્લે ઉત્તર પ્રદેશની સરકારે પણ 2005 પહેલાનો ઠરાવ કર્યો છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, બીજા બધા જ રાજ્યો ભારતીય જનતા પાર્ટીના, એમણે પણ ઠરાવ કર્યો છે. તો એ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાતની સરકાર, ગુજરાતમાં કન્ટિન્યુ થતી સરકાર, ગુજરાતમાં સૌથી વધારે પાવરફુલ છે એવી સરકાર, અને જે સરકારના હાથ પગ છીએ એવા આપણે બધા વિચારધારાવાળા લોકો, એમને હું આજના તબક્કે આ મંચ ઉપરથી કહેવા માંગુ છું કે વધુમાં વધુ 21 તારીખ સુધી અમારો ઠરાવ કરી દો.
કારણ કે 21 તારીખે વિધાનસભા શરૂ થાય છે. વિધાનસભામાંથી કોઈ પસાર કરવો હોય ઠરાવ તો કરી દો.